મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. દિયોદર માર્કેટ યાર્ડમાં તસ્કરો ત્રાટક્યા. દિયોદર કોટડા રોડ પર આવેલા નવીન માર્કેટ યાર્ડમાં ગત રાત્રે તસ્કરો ત્રાટક્યા, જેમાં એક સાથે સાત જેટલી દુકાનોને નિશાન બનાવી હોવાનું જાણવા મળી રહ્યું છે. બનાવના પગલે દિયોદર પોલીસની ટીમે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે, જેમાં આજે ડોગ સ્કોડની ટીમને પણ તપાસ અર્થે લાવવામાં આવી છે અને માર્કેટ યાર્ડ સહિત હાઈવે વિસ્તાર પર તપાસ કરવામાં આવી રહી છે. જો કે બીજી તરફ સમગ્ર ઘટના બાબતે દિયોદર પોલીસે માત્ર 1,85,000ની ચોરી થઈ હોવાનો ગુનો દાખલ કર્યો છે, પરંતુ અન્ય રકમ દાખલ કરવામાં આવી નથી જેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. તો શું દિયોદર પોલીસ તસ્કરોને ઝડપવામાં સફળ થશે ખરા, જેને લઈ લોકોમાં અનેક તર્ક વિતર્ક વહેતા થયા છે. એવા કલ્પેશ બારોટ, દિયોદર.
મેં ફરિયાદ નોંધાઈ છે પોલીસ સ્ટેશનમાં મારા નામે. મારા શિવ ટ્રેડર્સના 1,85,000 રૂપિયા મેં આવીને ચેક કર્યું, હજી ચેક કરવાનું બાકી છે, બરાબર છે, કારણ કે અમે તિજોરી અડ્યા નથી. હજી સ્કોર કદાચ આવે ને કદાચ ફિંગરપ્રિન્ટોથી પકડાય, એના માટે અમે હજી તિજોરીને અડ્યા નથી, પણ અંદાજિત રકમ એવી મારી 1.85થી પણ વધુ હોઈ શકે.
ચોકીદાર અને સીસીટીવી કેમેરા હોવા છતાં પણ પ્રથમ વખત ચોરીનો બનાવ બન્યો છે. શું કહેશો?
માર્કેટના ઇતિહાસમાં પ્રથમવાર ચોરીનો બનાવ બન્યો છે અને સીસીટીવી કેમેરા છે. મારો સીસીટીવી કેમેરાનો વાયર તોડી અને ચોર ઘૂસ્યા છે, પણ બાજુના સીસીટીવી કેમેરાના ફૂટેજની અંદર ચોરો બધા આવ્યા છે. હવે પોલીસ જો સક્રિયતાથી આ ભૂમિકા ભજવશે તો 100% 24 કલાકની અંદર આ
માર્કેટયાર્ડમાં, દિયોદર માર્કેટયાર્ડમાં હાથેક દુકાનના તાળા તૂટ્યા છે અમારા અંદાજે. તેની કેટલી રકમ જી છે તો હાલ તપાસ કર્યા પછી ખબર પડે. બધી તપાસ, બધી દુકાનની પૂછપરછ કરીને તપાસ હજી કરી નથી, પરંતુ ચોરી થઈ જાય 100% સાચી વાત છે. અને માર્કેટમાં આટલી બધી સુરક્ષા હોવા છતાં જે ચોરો ચોરી કરી ગયા છે એની પોલીસને પૂરેપૂરી તપાસ કરીને કોઈ પણ ભોગે દાડો આથમતા આથમતા આ ચોર પકડાઈ જવા જોઈએ એવી અમારી પોલીસ જોડે માગણી છે. સીસીટીવી કુદરતી ચાલુ જ છે અને ચાલુ છે એટલે જ પકડાયા છે, રેકોર્ડિંગમાં આવ્યા છે, ચાલુ છે તો આવ્યા છે ને.
આજ રાતે દિયોદર માર્કેટમાં સાત દુકાનોના તાળા તૂટ્યા છે, એમાં ચોરી પણ થઈ છે. આ લોકો રાત્રે મોડા ઠંડીનો લાભ લઈ અને વંડો ટપીને આયેલ લાગે એવું કેમેરા, સીસીટીવી કેમેરામાંથી જણાય છે. આગળ હવે પોલીસ આવીને તપાસ કરશે, એના પછીની શું કાર્યવાહી થાય એનો તાત્કાલિક ભેદ ઉકેલાય એવા અમે તમામ પ્રયત્નો કરીશું.
સાહેબ, કેટલી દુકાનો તૂટી છે?
સાત.